ચાર પ્રોડક્ટ છે ને આવી જાય ને પછી એને આપણને સેટઅપ કરો. આપણે જાય તો ખરી, પણ એક ભૂલ થઈ કે આપણે જો લાઈટ આવી ને તરત હોય ગઈ હજી. બધાને ગુડ મોર્નિંગ ને હર મહાદેવ. જો આજે આપણે ખેતરમાં કેમ વ્લોગ કર્યો ચાલુ, જો તમને બતાવું છો. અને મને ઘણા એની કોમેન્ટ આવી, તમે પાસે કયું ગિમ્બલ હે? જો આજે ને તમને બતાવી દો કે કયું મારી પાસે ગિમ્બલ હે. તો મારી પાસે ડીજીઆઈનું ઓએમ સિક્સ ગિમ્બલ હે. જો આ હા ગિમ્બલ હે. હવે હે ને આપણે આને એને બતાવવાનું હે, આપણે કંઈ પ્રમોશન નથી, આ તો હે ને મને કોમેન્ટ આવી કે તમારા પાસે કયું ગિમ્બલ હે, બસ એ જ બતાવવું હોય. જો હે ને અત્યારે મેં રેડી કરીને રાખ્યું કે આ ગિમ્બલ હે ને આ ટાઈપનું હે. જો તમને પહેલાં બતાવું બેક સાઈડથી. જો બેક સાઈડ તમને હે ને આ એને આપણે મેગ્નેટિક ક્લેમ્પ આવે જો અહીં લગાવવાનું, આ હે ને એમ કે એમને એમ નીકળી જાય, આ પછી એને ફોલ્ડ થઈ જાય. જો એને આમાં એને એક પાછળ સ્વિચ આવે ને આગળ એને કંટ્રોલર આવે. જો આ હે જોઈસ્ટિક હે ને જ્યાંથી મોબાઈલ એને આમ જો થઈ શકે, તમારે જે પોઝિશન લેવી હોય ને. આ છે મોડનું બટન ને આ છે એને વીડિયો ચાલુ બંધ કરવાનું, આ હે રોટેટ કરવાનું મોબાઈલ. જો આ રીતના રોટેટ થઈ જાય. આના ભેગું ટ્રાયપોટ આવે, ગિમ્બલ આવે, પછી એના ક્લેમ્પ આવે, કેરી બેગ આવે, બસ એટલી વસ્તુ આવે આમાં. ને આની પ્રાઇસ છે ને મેં લીધું ને ત્યારે બાર હજાર હતી ને અત્યારે તો એને ખ્યાલ નથી બહુ. I think એને આના ઉપરનું મોડલ લોન્ચ થઈ ગયું હોય ઓએમ સેવન, તો બસ એના કારણે આની પ્રાઇસ લગભગ ડાઉન થઈ હોય. બાકી જો તમારે આમ કે ડેઇલી શૂટ કરવું હોય ને કંઈ એને સિંગલ ક્રિએટર હોય ને કે કોઈ છે નહીં તમારે ભેગું શું અને કેમેરામેન, તો તમે એને યુઝ કરી શકો. આમાં તમને એક્ટિવ ટ્રેક એને બેસ્ટ ઓપ્શન આવે કે એને આપણે આમ બેઠા હોય ને તો આપણે ટ્રેક કરીને રાખે, આપણે એને એની સેન્ટરમાં રાખીએ, ઓબ્જેક્ટ હોય ને એની સેન્ટરમાં આપણે રાખે, એટલે એને કંઈ એને આપણે એકલા સિંગલ ક્રિએટર હોય તો આમાં એને યુઝફુલ છે આ ગેજેટ. આમાં એકવાર યુઝ કરવું હોય ને તો એને આ એને કામનું નથી, કારણ કે એને જે એને ડેઈલી યુઝ કરતા હોય ને કે વીકમાં ત્રણ ચાર યુઝ કરે ને તો એ હાલે, પણ એને આને મહિનો દી પેક કરીને રાખી દો તો પછી ખોટું એને બગડી જાય ને કરતાં એને જો યુઝ કરતા હોય ને તો જ લેવાય. ને આમાં એક હજી ખાસિયત આવે કે એને જો તમને બતાવું પણ હે ને એ આમ આવી રીતે આની રોડ એને અને આ ઊંચી થઈ જાય. જો આ હે ને અહીંથી પણ એવું નથી કંટ્રોલ ના થાય, અહીંથી કંટ્રોલ થાય. જો જો અહીંથી નીચેથી આખી રોડ કંટ્રોલ થાય. જો જો આ રીતે જો ઉપર નીચે. જો હે ને અત્યારે મેં મોબાઈલ હે ને મારા ફેસ ટ્રેકમાં હે ને કનેક્ટ કરી દીધો છે. જો જો હું આમ જાય તો એમ આવશે. જો મોબાઈલ દૂર રાખો ખબર પડે. જો હે ને આવી રીતે એને કામ કરશે. એટલે આ ગિમ્બલ એક નંબર હે, આમાં કંઈ ઘટે ને. મને છ મહિનાથી યુઝ કરું, હજી સુધી કંઈ તકલીફ નથી આવી. બેટરી બેકઅપ હે ને આપણે ત્રણ કલાક હાલી જાય કન્ટિન્યુ યુઝ કરીએ ને તો. જો હે ને આ મોડ આવે અલગ અલગ, અહીંથી તમે ટ્રેક બંધ કરી શકો, આ એને પોઝિશનમાં આવી જાય. એટલે આ ગિમ્બલ એક નંબર, તમારે લેવો હોય ને તો તમે લઈ શકો, પણ એને સોલો ક્રિએટર હોય ને તો તમારે યુઝફુલ છે. મારે જો આ હાલે છે જો ગિમ્બલ. મિત્રો અત્યારે એને આપણે બીજા હે ને આપણે ડેકોરેશન રૂમ કરવાની આવી ગયા ને. જો આપણે એને કેટલો સામાન નવો લીધો છો. કાલે એને આપણે ત્રણ હે ને આવી સ્ટ્રીપ લઈ આવ્યા લાઇટની, આરજીબી એક આરજીબી છે, બે આરજીબી છે ને એક નોર્મલ છે ગોલ્ડન કલરની, ને બીજું એક એને આપણે આ લીધું છે કેદારનાથનું મંદિર છે, તો એક એ છે. પછી આપણો જો પહેલાં સ્ટાર્ટઅપ કર્યું હતું ને મોબાઈલથી, એ આપણે મોબાઈલનું બોક્સ છે. આ તો મેન છે, આપણે પહેલાં એને આનાથી સ્ટાર્ટઅપ કર્યું હતું વિડીયોનું, એટલે આ તો આપણે રાખવું જ છે.
પછી એક આ આપણે ટેપ લીધી છે, જે છે ને ડબલ સાઈડ ટેપ આવે એ છે, આ હેવી માઇલી આવે એ છે. ને આપણી પાસે રિંગ લાઇટ હતી એ તો ઓલરેડી પહેલાંથી હતી એટલે એ રાખ્યું છે. પછી આવી લાઇટું છે ને હજી આપણે લગભગ ઘટશે ને તો લઈ લઉં. અત્યારે તો ને જો આપણે આવી સ્ટ્રીપ લીધી છે, આવી ત્રણ છે, પાંચ મીટરની બે છે, ના એક પાંચ મીટરની છે ને ત્રણ ત્રણ મીટરની બે છે. પાંચ પ્રોડક્ટ હજી ચાર પ્રોડક્ટ છે ને આવી જાય ને પછી એને આપણે સેટઅપ કરવાને. પછી એને હજી એને આવે ને પ્રોડક્ટ એને પહેલાં હજી એને સાફ કરી નાખશું આપણે રૂમ. જે આ એને પંખો એને નીચે જ આવવા દેવાનો છે, એ અહીં નથી રાખવાનું. ને જો આ બધું છે આવી રીતે રાખવાનું છે, જો આ બધું સામાન છે. ને આપણે એને મેન તો આપણું એને આ બોક્સ છે અને એને આપણે અહીંથી સ્ટાર્ટઅપ કર્યું હતું આપણે, એટલે આ તો પહેલાં રાખવું. તો મિત્રો લાઇટ છે ને એટલે હવે જો આપણે પંખો હોય ને એનાથી હવા ખાઈએ. લાઇટ જો આ ઘણી આવી હતી, એક ઝટકો એટલે એક સેકન્ડમાં આવીને એક સેકન્ડમાં વહી ગઈ. હવે હવાની નથી, હવે લગભગ ક્યારેક આવે ખબર નથી. એટલે આનાથી હવા ખાઈને હાલ અલગ ને જો થોડોક નાસ્તો હોય ને મમ્મી ગઈ હતી લઈ આવી દુકાનેથી. હવે લાઇટ આવે તો સારું, એટલે ગરમીનું રહેવાતું નથી. મિત્રો જો લાઇટ આવી ને તરત વહી ગઈ. હજી હું વિડીયો ચાલુ કરું કે આવી ગઈ એમાં તો એટલી વારમાં તો પાછી વહી ગઈ. હવે હવાની નથી, હવે લગભગ આવી જાય, બે વાર તો આવીને વહી ગઈ. હવે જો આજ ફેર તમને દેખાય છે કે પંખો ચાલુ થયો હતો, બધું ચાલુ છે, સ્વિચ બીચ લાઇટ બાઇટ. હવે વેલેરી આવે તો ગરમી બહુ થાય છે, એટલે આનાથી હવા ખાઈએ છે. જો આ આપણે પંખો છે એનાથી પાવર બેંકમાં લગાવીને ખાઈએ, પાવર બેંક તો ફૂલ ચાર્જિંગ છે જો, એટલે વેલેરી આવે તો સારું. મિત્રો અત્યારે ને દુકાને જાવું બેનને આધાર કાર્ડની ઝેરોક્ષ કરાવવાથી એને જો રસ્તામાં હોવું એને સ્કૂલે જોઈએ ને તે આપણે જાય તો ખરી, પણ એક ભૂલ થઈ ગઈ, આપણે એને બેગ લેતા ભૂલી ગયા ને નાખ્યું કેમ આ બધું. જો રસ્તામાં આવ્યા આપણે અત્યારે, હવે કંઈક કરી લઉં એક જે ચાલો નહીં તો. તો મિત્રો આપણે ઝેરોક્ષ કરાવીએ, આજે આપણે હાથમાં રાખ્યું હોય એક હાથે હાકીએ ને એક હાથે વિડીયો શૂટ કરીએ. તો પછી સીધા ઘરે જાય ને આપણે બપોર પછી જો સાંદીપનીએ જવાનું છે. આજે જો મેળ આવે ને તો પછી દોસ્ત બોસ્ત આવે ને તો ભેગા જઈએ સાંદીપની, પછી લાસ્ટમાં એકલો જાય સાંદીપની બ્લોગ બ્લોગ કન્ટેન્ટ કંઈ સારો પહોંચીએ તો કરીએ ભેગું, આમાં ભેગું થાય મેં ને આમાં. તો હે ને અત્યારે જઈએ છે ગામમાં દવાખાને, અને દાંતમાં દુખે ને તો એને છે ને વિડીયોમાં આવવું નથી. મારા મમ્મી ને અમે બે જો આવીએ, એને તો આવવું નથી, એટલે હવે જઈએ ગામમાં દવાખાને. એ કંઈક હે ને દાંતનું કંઈક હે ને ત્રણેક વાર કરવાનું છે, દાઢમાં દુખે છે ને ખેરી થઈ ગઈ છે ને તે એને હે ને ઓલું સાફ કરે મશીન. એકવાર કરી લીધું, બીજી વાર જઈએ પછી હજી એકવાર એક બે વાર જવાનું, પછી એને દાંતમાં દાંત છે ને માથે ઓલું એને લગાવીએ એની ફ્રેમ કે આવે ને એ. મિત્રો તો સાડા નવ થયા ને જો હવે એને દવાખાને ફ્રી થયા, વિડીયો બનાવવાનું અંદર અલાઉડ નહોતું એટલે આપણે નહોતો બનાવ્યો. હવે ફ્રી થયા ને હવે સીધું જવાને ઘરે. કેટલા બે હજારનું તો કર્યું ને હજી પાછું આવવાનું કા બાવીસ તારીખે પાછું આવવાનું.
ઉઠી ગયા.
તો મિત્રો હે ને વાગ્યા દસ ને હવે હે ને જઈએ ઘરે. આજે મોડું બહુ થઈ ગયું, હજી ખાધું નથી કોઈએ. જો આમ લાઇટ કરીને જાય હાલીને, હવે ઘરે જઈને ખાઈએ.
એમાં દેખાય, એમાં દેખાય અટાણે કાં થોડું થોડું દેખાય.
હે દેખાય થોડું ઘણું, શું કરવું, ના દેખાય તો ફોન નથી ને એ બધા હારા. હા લે અટાણે તો
એટલે ત્રીસ હજાર વાળા તો ફોન છે ને હજી સારા નથી.
અટાણે ના દેખાય ને ધાવતા જો, પણ હવે શું કરવું?
અહીં તો બારસો વાળા ન જડતો.
હાર્યું આ હાર્યું આ કેટલા ત્રણ વર્ષ ત્યાંથી હાકું, હજી એક દાગો નથી આવવા દીધો મેં. કેવી વાત કરી નાખી.
બહુ ડર રહ્યો ને તું.
હા વગાડ્યા ધાડ દહ વગાડ્યા, પાંચ વાગ્યાના ગયા હતા, હજી ઘેરે નથી કે ખાધું નથી, લાગી ભૂખ.
સાત વાગે તો ન્યા પૂગ્યા તો કેવા સો વાગે ની ગયા.
સાત વાગે ક્યાં પૂગ્યા હતા? તો હેને વાગી ગયા ને અગિયાર, બધે ખાઈ પીને હવે એને ફ્રી થઈ ગયા હે. હવે એને હોસ્પિટલના આવતી બાવીસ તારીખે જવાને, ત્યાં સુધી હવે એને બધા ફ્રી છે. પાછું અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે, પ્રોબ્લેમ હતી ને. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. વાગી ગયા અગિયાર રાતના, એન્ડ કરીએ આપણે આજનો વ્લોગ. તો બધાને કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ બીજા વ્લોગમાં. Bye bye.